નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે 20/૨/૨૦૨૫ના રોજ સવારે 8 વાગ્યાથી લઈને સાંજે 4 વાગ્યા સુધી સમગ્ર વિજાપુરમાં વીજ પુરવઠો બંધ રહેશે. તેનું કારણ એ છે કે વીજ તંત્ર દ્વારા જે સમારકામની એટલે કે મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, જેના કારણે વીજ પુરવઠો બંધ કરવાની ફરજ પડતી હોય છે. આપને તે પણ જણાવીએ કે આજે સવારે 8થી સાંજે 4 વાગ્યા સુધી જે વીજ પુરવઠો જે છે બંધ રાખવામાં આવે છે, એના પછી કાયમી જે રૂટીન પ્રમાણે ચાલુ થઈ જશે. પરંતુ હાલ જે સમય દરમિયાન આપ જોઈ શકો છો, કામગીરી શરૂ થઈ ગઈ છે. વીજ કર્મચારી, વીજ અધિકારીઓ કામે લાગ્યા છે અને મેન્ટેનન્સની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુર જેટકો ખાતેના છે, જ્યાં હાલ જે સબસ્ટેશન જે છે 66 કેવી છે, 220 કેવી છે, ત્યાં જે સમારકામ મેન્ટેનન્સની કામગીરી.
એ આર સોલંકી, નાયબ ઇજનેર, ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ, પેટા વિભાગીય કચેરી, વિજાપુર ખાતે. આજ રોજ 66 કેવી વિજાપુર સબસ્ટેશનની અંદર મેન્ટેનન્સની કામગીરી અર્થે શટડાઉન લીધેલ છે. જે સબસ્ટેશનનું અને એમાંથી નીકળતી લાઈનોનું સમારકામની કામગીરી, ગ્રાહકોને સતત સારો વીજ પુરવઠો મળી રહે તે હેતુસર કામગીરી કરવામાં આવે છે. જે સવારના 8 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં કામગીરી પૂર્ણ કરીને પુરવઠો પુનઃ ચાલુ કરવામાં આવશે. બસ.